છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા રૂપિયા 2,40,34,461ના ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ અને નાયબ collector Vimalkumar Barot, sub divisional magistrate Chhota Udepur ASP Gaurav Agarwal, Bodeli નાયબ પોલીસ અધિક્ષક VR Patel, Chhota Udepur Akshay Trivedi, police sub inspector તેમજ નશાબંધી અને આબકારી અધિકારી વિભાગ છોટાઉદેપુર નાઓની હાજરીમાં છોટાઉદેપુર જિલ્લાના કરાલી, પાવીજેતપુર, કદવાલ, છોટાઉદેપુર, છોજ, રંગપુર, પાનવડ, કવાંટ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના કુલ કેસો 323ની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો તથા બિયરો મળી કુલ નંગ 1,39,197, જેની કુલ કિંમત રૂપિયા 2,40,34,461 થઈ. વર્ષ 2024-25ના પ્રોહિબિશન મુદ્દામાલનો કરાલી પોલીસ સ્ટેશનની સામેની ખુલ્લી જગ્યામાં પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે નાશ કરવામાં આવ્યો. સ્ટોરી ઇમરાન સિંધી, છોટાઉદેપુર.